કાનથી સાંભળેલી અને આંખોથી જોયેલી વાત પણ જૂઠી હોય છે. અકબર બાદશાહ ખૂબ મોટા બાદશાહ હતા. જ્યારે તેઓ આટલા મોટા બાદશાહ હતા તો તેમની વાત પણ ખૂબ જ મોટી હશે. એક સમયની વાત છે, અકબર બાદશાહના પલંગની પથારી સાફસૂફી કરનારે એક રાતે પથારી સાફ કરી નાખી અને ત્યારબાદ પથારી પર સુગંધીદાર અત્તરનો છંટકાવ કર્યો અને પથારી પર ફૂલોની ચાદર પાથરી દીધી. જ્યારે પથારી તૈયાર થઈ ગઈ ત્યારે નોકરના મનમાં વિચાર આવ્યો અને કે લાવ, આજે બાદશાહના પલંગ પર થોડી વાર આરામ કરીને જોવું કે બાદશાહના પલંગ પર કેવી મજા આવે છે, બાદશાહ આની ઉપર કેવી મોજ કરતા હશે બેગમ સાથે, તે હું પણ એનો અહેસાસ કરી લઉં. અને તે પલંગ ઉપર ઠેકડા મારવા લાગ્યો અને એને થયું કે અહીં તો બહુ મજા આવતી હશે. પેલા નોકરે ચારે બાજુ જોયું અને ત્યાં કોઈ દેખાયું નહીં એટલે તે બાદશાહના પલંગ પર સૂઈ ગયો. બિચારો કોઈ દિવસ આવી પથારી એને પથારી પર સૂતો ન હતો એટલે થોડી જ વારમાં એને ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. મોડી રાત્રે અકબર બાદશાહની પત્ની એટલે કે તેમની રાણી બેગમ રૂમમાં આવી. તેણે અંધારામાં કશું જોયું નહીં અને એને થયું કે બાદશાહ સૂતા હશે એટલે તે તેની પાસે ગરમા ગરમ સોડમાં નોકરની નોકરની બાજુમાં સૂઈ ગઈ. કેટલાક સમય પછી બાદશાહ અકબર સુવા માટે પોતાના રૂમમાં આવ્યા. તેમણે મહારાણીને, બેગમને અને નોકર બંનેને પલંગ પર સૂઈ ગયેલા જોયા તો બાદશાહને બહુ જ ગુસ્સો આવ્યો. તેઓ તલવાર ખેંચવા લાગ્યા અને એને થયું કે આ કોની સાથે સૂતી છે અને આજે તો મારી જ નાખું. પરંતુ એને એક મનમાં વિચાર આવ્યો કે હવે જોયા જાણ્યા વગર મારે કશું કરાય નહીં. તેઓ તરત જ ત્યાંથી પાછા ફરી ગયા અને તે રાત્રે અકબર બાદશાહને આખી રાત ઊંઘ આવી શકી નહીં. ગુસ્સામાં તેઓ આમ તેમ આંટા મારવા લાગ્યા. સવાર થતા તેમણે પેલા નોકરને રાજ દરબારમાં બોલાવ્યો. આ બાજુ જ્યારે સવારે નોકરની આંખ ઉઘડી તો તે સમજી ગયો કે આજે બાદશાહ તેને ફાંસીએ ચડાવી દેશે. તેનું આ પ્રમાણે વિચારવું પણ યોગ્ય હતું. જ્યારે નોકર રાજ દરબારમાં આવ્યો તો તે મોતની બીકથી ધ્રુજતો હતો. એણે દરબારમાં પ્રવેશતા જ હાથ જોડીને કરગરતા કહ્યું, જહાપનાની જય હો. હું જાણું છું કે મારાથી બહુ જ મોટો ગુનો થઈ ગયો છે. સાચી વાત તો એ છે કે ગઈકાલે રાત્રે શી ખબર મારા મનમાં શું થઈ ગયું કે મને વિચાર આવ્યો કે લાવ આજે જહાપનાના પલંગ પર થોડી વાર સૂઈ જાઉં, જોઉં કે કેવી ઊંઘ આવે છે. હું આપના પલંગ પર સૂઈ ગયો અને એવી ઘસઘસાટ ઊંઘ આવી ગઈ કે સવાર સુધી મારી આંખ ખુલી નહીં અને મારાથી આ ભૂલ થઈ ગઈ છે. મેં તમારી બેગમને સ્પર્શ પણ નથી કર્યો, પરંતુ તમારી બેગમનો પણ કાંઈ વાંક નથી, એટલે હું તમારી માફી માંગુ છું. મારાથી બહુ મોટું પાપ થઈ ગયું છે, મારાથી ભૂલ થઈ ગઈ છે. તો બાદશાહ તેને કહેવા લાગ્યા કે કોઈ વાંધો નહીં, બસ હમણાં બિરબલ આવે એટલે આનો ન્યાય થશે. એ જ સમયે બિરબલ પણ દરબારમાં આવી ગયા. તેઓ વાતની નાજુકતાને ઓળખી ગયા અને તરત બોલી ઉઠ્યા, જહાપના, આ બિચારાનો કઈ ગુનો નથી. કેટલીક વખત આંખથી જોયેલી વાત પણ જૂઠી સાબિત થાય છે. અકબર બાદશાહ બિરબલની વાતનું તાત્પર્ય સમજી ગયા. એમણે નોકરને ઠપકો આપી અને છોડી દીધો. નોકર બિરબલને દુઆ આપતો ત્યાંથી જતો રહ્યો. તો મિત્રો, એક નાનો એવો અનુરોધ કરું છું કે જો આ વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, કારણ કે આ વાર્તા બનાવવામાં અને ગોતવામાં અમને બહુ જ મહેનત કરવી પડે છે. તો મહેનત ફળ સ્વરૂપે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ બીજી વાર્તા પણ સાંભળો. એક વખતની વાત છે, બાદશાહ અકબર શિકાર કરવા જંગલમાં ગયા હતા. શિકારનો પીછો કરતા તેઓ ખૂબ જ આગળ નીકળી ગયા અને તેમના સાથીઓથી વિખૂટા પડી ગયા. બાદશાહ એકલા પડી ગયા. શિકાર પણ ઝાડીઓમાં અદૃશ્ય થઈ ગયો. અકબર બાદશાહને પાણીની તરસ લાગી. પાણી તેમની પાસે હતું નહીં, એટલે પાણી માટે એમણે ચારેકોર નજર ફેરવવા માંડી. તેમણે દૂર એક ઝૂંપડી દેખાઈ. બાદશાહે આજુ એ બાજુ જવા લાગ્યા. ઝૂંપડીમાં એ વખતે એક છોકરી હતી. તેણે અકબરને ઓળખી લીધા અને તેમનું સ્વાગત કર્યું, માન સન્માન આપ્યું. એક પલંગ પર બાદશાહને બેસાડ્યા અને પૂછ્યું, જહાપના, હું આપની શું સેવા કરી શકું અને શું સેવા કરું? અકબર બાદશાહને તો પાણીની તરસ લાગી હતી, એટલે તેમણે પાણી માંગ્યું. પાણી પી લીધા પછી તેમણે છોકરીને પૂછ્યું, બેટા, તારા પિતા ક્યાં ગયા છે? છોકરીએ જવાબ આપ્યો, જહાંપના, મારા પિતાજી એક માર્ગના બે માર્ગ કરવા ગયા છે. છોકરીના આ ઉખાણા ભર્યા શબ્દોથી બાદશાહ અકબરને કાંઈ સમજણ પડી નહીં અને તેનો અર્થ તેઓ સમજી શક્યા નહીં. છોકરીને પણ આનો અર્થ પૂછીને પોતાની જાતને બેવકૂફ બેવકૂફ બનાવવા માંગતા નહોતા, એટલે તેમણે વિચાર્યું કે આનો અર્થ બિરબલને પૂછી લઈશ. એટલી વારમાં તેમના સાથીઓ પણ ત્યાં આવી ગયા. બાદશાહ તેમની સાથે ત્યાંથી રવાના થઈ ગયા. બીજા દિવસે દરબારમાં તેમણે પેલી છોકરીનું ઉખાણું બધાને કહી સંભળાયું અને તે શું કહેવા માંગે છે એનો અર્થ બતાવવા કહ્યું. તો મિત્રો, રાજ દરબારમાં હાજર બધા લોકોએ પોતાની રીતે પોતપોતાની રીતે ઉખાણાનો અર્થ અકબર બાદશાહને જણાવ્યો, પરંતુ બાદશાહને કોઈના જવાબથી સંતોષ થયો નહીં. એમણે આ ઉખાણાનો અર્થ જણાવવા માટે બિરબલને કહ્યું. બિરબલ બોલ્યો, જહાંપના, એનો અર્થ એવો થાય છે કે કોઈ માણસ પોતાના ખેતરની જમીનમાં એવો ખાડો બનાવી રહ્યો છે કે જેનાથી એની ઉપર કોઈ ચાલી શકે નહીં, અને એનાથી સાફ જાહેર થાય છે કે જ્યારે માણસ એના પરથી ચાલી નહીં શકે તો એ ખેતરની વચ્ચોવચ્ચ ચાલશે અને આવી રીતે એક માર્ગના બે માર્ગ થઈ જશે. બિરબલનો જવાબ સાંભળી બાદશાહને સંતોષ થઈ ગયો અને તેઓ બિરબલ પર ખૂબ ખુશ થઈ ગયા અને તેઓ સમજી ગયા કે બિરબલ બીજા માણસો કરતા બુદ્ધિમાં ચડિયાતો છે. તેમણે બિરબલને ઇનામ આપીને બહુમાન કર્યું. બીજા દરબારીઓ ઈર્ષાથી આગ આગ થઈ ઉઠ્યા. અમારી વાતો કેવી લાગે તે કોમેન્ટમાં જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય માતાજી મિત્રો. તમને જો અમારી વાર્તા સારી લાગતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.